રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જાહેર કર્યું હતું કે કોર્પોરેશનમાં દસ વર્ષ પહેલા જે અમે જે ઠરાવ કર્યો હતો એમાં બે રૂપિયા કિલોમીટર ગાડી લઈ જવા માટેની છૂટ હતી આનો ઠરાવ લીગલ કમિટીમાં થાય અને આજથી નવ વર્ષ પહેલા એનો ઠરાવ થયો છે લીગલ કમિટીમાં બે રૂપિયાનો ઠરાવ આપણે ઠરાવવા નથી પડતા પરંતુ હાલ જે રીતે અંદરો અંદરની ભાજપની જે લડાઈ અંદરના જે બળાપા બહાર કાઢવામાં આવી રહ્યા છે એ એ હું હું એમ સમજુ છું છું કે રાજકોટની પ્રજાના ગુજરાતની હિતમાં હશે અને રાજકોટના મેયરને આપ ખુલ્લીને નામ આપી દો આપણને કોની બીક છે આપ એમ કહો છો કે હું પ્રદેશમાં ઉપર હાઈકમાન્ડમાં રજૂઆત કરીશ તમે હાઈકમાન્ડમાં રજૂઆત કરશો ત્યારે ઓટોમેટિક ખબર પડશે પણ હકીકતમાં જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય અને તમારો વિરોધ કરે છે તો એ લોકોના નામ આપી દો અથવા ન કરતા હોય તમે કરતા હો તો સામેવાળા તમારો વિરોધ કરે છે એ સાબિત કરવું જોઈએ કારણ કે બેમાંથી એક પક્ષવાળા એક દીપાવાળા વિરોધ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે જે લોકો કદાચ ભાગ બટાય નહીં મળતી હોય બંને કરતા હશે તો ભાગ પટાઇમાં વાંધો પડતો હશે તો નિવેદન આપતા હશે અથવા એક કરતા હશે અને બીજાને ભાગ નહીં મળતો હોય તો વાંધો પડતો હશે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ભૂ આવી રહી છે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે રાજકોટમાં અનેક ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે ગણવા ગણાવી તો સવારથી સાંજ પડી જાય એટલો સમય હોય છે પરંતુ રાજકોટની પ્રજાને ફરી એકવાર વિનંતી કરું છું આ ચૂંટણીનું વર્ષ છે એમાં ક્યાંય કોંગ્રેસે બે રૂપિયાની વાત તો કરી નથી જે વાત કરી છે ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કીધું છે બે રૂપિયા અમે દસ વર્ષ પહેલા ઠરાવ કર્યો છે અને દસ રૂપિયા બે રૂપિયાનો ઠરાવ પ્રમાણે રાજકોટના મેયર પૈસા ચૂકવવા માટે તૈયાર છે અને એના માટે રાજકોટના કમિશનરની પરમિશન લઈને ગયા છે એટલે લીગલી ચાલ્યા છે બે રૂપિયાની વાત છે એમના પક્ષનો વિષય છે ઋથવાદ શરમ સીમાયા છે જેની કોઈ આમ કહી શકીએ લાઈટ લીટી જ નથી એટલી લાંબી છે કારણ કે ભાજપવાળામાં અંદરો અંદરના એટલા બખાડા વિખવાદ છે કે જેને ક્યાંય પાર આવી શકે એટલો નથી એટલો લાંબો છે પરંતુ હાલ મેર રાજકોટના પોતાની મર્યાદામાં ગરિમામાં રહીને બોલ્યા છે હકીકતમાં મારી દ્રષ્ટિએ એને ખુલ્લું કહેવું જોઈએ કે મને આ લોકો ભ્રષ્ટાચાર કરે એને મને વાંધો છે અને એટલે મારું મને બદનામ કરે છે જો અંદર અંદર જૂથ વાત તો ત્યારે ભાજપે કાંઈ ને જેટલી લીટી લાંબી કરો એટલું થાય એટલું થઈ કે પરંતુ ક્યાંક ને ક્યાંક બધા જ લોકો જે જે ભ્રષ્ટાચારમાં નાના મોટા ભ્રષ્ટાચારમાંથી દબાયેલા છે અને બધાની સ્પ્રિંગો ફૂલ અત્યારે હાલ પ્રેશરમાં છે જેની ઘડીએ ઉછળી તેથી ભાજપના છઠ્ઠીના ધાવણ યાદ આવી જવાના એના બધા નેતાઓ